નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો બિહારમાં છેલ્લા ચોવીસ કલાકમાં વીજળી પડવાને કારણે ઓગણીસ લોકોના મોત થયા છે તે મુખ્ય પ્રધાનના કાર્યાલયે એક નિવેદનમાં જણાવ્યું છે વીજળી પડવાના કારણે સૌથી વધુ નાંદાલામાં પાંચ વૈશાલીમાં ચાર બાંકામાં બે અને પટનામાં બેના મોત થયા છે જ્યારે શેખપુરા નવાડા જહેનાબાદ અને ઔરંગાબાદ જામુલ અને સમસ્તીપુર જિલ્લાઓમાં એક એક વ્યક્તિનું મોત થયું છે ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે મુખ્ય પ્રધાને મૃતકોના પરિવારજનોને ચાર લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી છે તેમણે લોકોને ખરાબ હવામાનમાં પૂરતી સાવચેતી રાખવાની અપીલ કરી છે કાશ્મીર ખીણમાં છેલ્લા છત્રીસ કલાકમાં ભારે વરસાદ પડવાથી અમરનાથ યાત્રા સ્થગિત કરી દેવામાં આવી છે તેમ સત્તાવાળાઓએ એક નિવેદનમાં જણાવ્યું છે મળતી માહિતી અનુસાર આપણે વધુ જણાવી દઈએ કે હવામાન વિભાગે જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે ચાલુ વર્ષે પ્રથમ વખત જમ્મુમાંથી અમરનાથ યાત્રા સ્થગિત કરવામાં આવી છે ત્રણ જુલાઈથી શરૂ થયેલી આ યાત્રામાં અત્યાર સુધીમાં બે પણ સુડતાલીસ લાખ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે બીજી તરફ રાજસ્થાનમાં ભારે વરસાદથી સામાન્ય જનજીવન ઠપ થઈ ગયું હતું ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ